જય દ્વારિકાધીશ. આજે હું તમારી સાથે શેર કરીશ કંદોઈની બધી જ ટિપ્સ સાથે દાણેદાર મોહનથાળની રેસીપી. ઘરે mohanthal બનાવતી વખતે mohanthal દાણેદાર નથી બનતો, કાં તો ચાસણી બરાબર નથી બનતી. આજે તમારી સાથે એટલું જ પરફેક્ટ માપ અને પરફેક્ટ ટિપ્સ શેર કરીશ, જેથી પહેલી જ વારમાં mohanthal પરફેક્ટ બનશે. જો તમને ચાસણી બનાવતા ના આવડતી હોય તો પહેલી વારમાં પરફેક્ટ ચાસણી તૈયાર થશે. ફક્ત 500 ગ્રામ લોટમાંથી 1થી 1.25 કિલો mohanthal તૈયાર થશે. ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલા mohanthal બનાવવા આપણે માપ જોઈ લઈએ. અહીંયા મેં ચણાનો 500 ગ્રામ જેટલો જાડો એટલે કે કરકરો લોટ લીધો છે. રેગ્યુલર લોટ કરતા આ રીતના કરકરા લોટનો જ મોહનથાળમાં ઉપયોગ કરવામાં આવે છે. સાથે મેં તેટલા જ પ્રમાણમાં 500 ગ્રામ જેટલું ઘી લીધું છે અને 500 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. ખાંડ તમે ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી લઈ શકો છો. ધાબો દેવા માટે એક મોટા વાસણમાં લોટને લઈ લઈએ. લોટમાં વચ્ચે આ રીતનો ખાડો બનાવી લઈએ. હવે ઘી અને દૂધ સાથે આપણે એક મિક્સર બનાવી લઈએ. મેં અહીંયા 100 ગ્રામ એટલે અડધા કપ જેટલું દૂધ લીધું છે, તેને ઉમેરી દઈએ. મેં અહીંયા 500 ગ્રામમાંથી 100 ગ્રામ જેટલું ઘી ધાબો દેવા લીધું છે, તેને ઉમેરી દઈએ. ઘી અને દૂધને આ રીતના સાઈડમાં બબલ્સ આવે એટલું જ ગરમ કરી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ઘી અને દૂધને એકદમ વધારે ગરમ નથી કરવાનું. એકદમ ગરમા ગરમ મિક્સરને લોટમાં ઉમેરી દઈએ. એકદમ ગરમ હોવાથી પહેલા આપણે ચમચાની મદદથી બરાબર મિક્સ કરી લઈએ. લોટમાં ધાબો દેવાથી લોટના સરસ દાણા તૈયાર થાય છે. મોહનથાળમાં ધાબો દેવાની પ્રોસેસ સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ છે. હાથની મદદથી આ રીતે દરેક કણને મિક્સ કરી લઈએ. દૂધ અને ઘીને સરસ ગરમ કરીને ઉમેરવાથી લોટની અંદર સરસ બાઇન્ડિંગ આપે છે અને સરસ દાણા તૈયાર થાય છે. તો બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે. તો હાથની મદદથી આ રીતે લોટને દબાવી લઈએ. હવે તેને ઢાંકી 30 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. તૈયાર મોહનથાળમાં માવાનો ઉપયોગ થાય છે, તો માવો બનાવવા માટે મેં અહીંયા 1 કપ દૂધ લીધું છે, તેને પેનની અંદર ઉમેરી દઈએ. 1 કપ મિલ્ક પાવડર લીધો છે. 1 ચમચી જેટલું ઘી લઈ લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને આ રીતે હલાવતા રહેવાનું છે. 1થી 2 જ મિનિટમાં દૂધ આ રીતે થીક થવા લાગશે. જો તમને ફ્રેશ માવો ના મળતો હોય તો તમે આ રીતે મિલ્ક પાવડરમાંથી એકદમ ફ્રેશ અને દાણેદાર માવો ઘરે જ બનાવી શકો છો. જો તમારે મોહનથાળની અંદર માવો ના ઉમેરવો હોય તો 2 મોટી ચમચી જેટલી મલાઈ કાં તો 1 મોટા કપ જેટલું દૂધ ઉમેરી શકો છો.
મોહનથાળમાં માવો ઉમેરવાથી કંદોઈના mohanthal જેવો સેમ ટેસ્ટ આવે છે. તો તમે જોઈ શકો છો કે મિલ્ક પાવડરમાંથી એકદમ પરફેક્ટ માવો બનીને તૈયાર છે. 30 મિનિટ પછી ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે આ રીતનો લોટ થઈ ગયો છે. તો તેને હાથની મદદથી બરાબર મસળી લઈએ. લોટને સરસ કણીદાર બનાવવા માટે એક વાસણની અંદર જાળીવાળી મોટી ચાળણી લઈ લઈએ. લોટને એક સરખો કરવા માટે ચાળણીમાં ઉમેરી દઈએ. ચાળણીમાં બધા જ લોટને બરાબર ચાળી લેવાનો છે. આ રીતની મોટી કણી હશે એને હાથની મદદથી દબાવી અને બરાબર ચાળી લઈએ. તો બધો જ લોટ બરાબર ચળાઈ ગયો છે અને આ રીતનો કણીદાર લોટ તૈયાર થઈ ગયો છે. લોટને શેકવા માટે મેં અહીંયા 500 ગ્રામ ઘી લીધું હતું, તેમાંથી અડધા કપ જેટલું ઘી ધાબો દેવા કાઢ્યું હતું. એ જ ઘીમાંથી આપણે 2.5 કપ જેટલું ઘી કઢાઈમાં ઉમેરી દઈએ. એક સાથે પહેલા બધું જ ઘી નથી ઉમેરવાનું. ઘી ગરમ થાય એટલે તેમાં લોટ ઉમેરી દઈએ. શરૂઆતમાં ચણાનો લોટ ઘીને એબ્ઝોર્વ કરી લેશે, પણ જેમ જેમ શેકાતો જશે તેમ તેમ ઘી છૂટું પડતું જશે. લોટને શેકાતા ટોટલ 4 મિનિટ થઈ ગઈ છે. તો આ સમયે વધેલા ઘીમાંથી થોડુંક ઘી ઉમેરી દઈએ. ઘી ઉમેરી અને લોટ શેકવાથી લોટ થોડોક હલકો થઈ જશે. ઘી ઉમેરવાથી લોટ ફૂલી જશે અને આ રીતનો થોડોક હલકો થઈ જશે. કલર ચેન્જ થાય ત્યાં સુધી આ રીતે હલાવતા રહેવાનું છે. લોટ ગોલ્ડન બ્રાઉન થશે ને લોટમાંથી શેકાવાની સુગંધ આવશે. લોટ બરાબર શેકાઈ અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે, તો તમે જોઈ શકો છો. તો આ રીતનો લોટ શેકાઈ જાય ત્યારે આપણે બનાવેલો માવો ઉમેરી દઈએ. જો તમારે અહીંયા માવો ન ઉમેરવો હોય તો 500 ગ્રામમાંથી 100 ગ્રામ જેટલી ખાંડ ઓછી કરી લેવાની. માવાને લોટની અંદર મિક્સ કરી 1થી 2 મિનિટ માટે બરાબર શેકી લઈએ એટલે માવાની કચાશ દૂર થઈ જશે. લોટમાં ઘી ઉમેરી ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને 1થી 2 મિનિટ માટે આ રીતે હલાવતા રહીએ, જેથી કડાઈ ગરમ હોય તો લોટ ચોંટી ન જાય.
તો તમે જોઈ શકો છો કે લોટ પરફેક્ટ શેકાઈ ગયો છે. તો હવે આપણે ચાસણી બનાવી લઈએ. ચાસણી બનાવવા માટે 500 ગ્રામ જેટલી ખાંડ લઈ લઈએ. 1 કપ જેટલું પહેલા પાણી ઉમેરી દઈએ અને થોડુંક ઉપરથી અડધા કપથી પણ ઓછું પાણી ઉમેરી દઈએ. 500 ગ્રામ ખાંડની ચાસણી બનાવવા માટે 1.5 કપ કાં તો 1.25 કપ જેટલું પાણી ઉમેરી શકો છો. ચાસણી બનાવવાની વર્ષો જૂની પદ્ધતિ કે ખાંડ ડૂબે એટલું પાણી ખાંડમાં ઉમેરી દેવાનું, એ રીતે પણ ચાસણી બનાવી શકાય છે. મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર 4 મિનિટ માટે ચાસણીને આ રીતે હલાવતા રહેવાનું છે. મેં અહીંયા જાયફળ લીધું છે, તેને ચાસણીની અંદર જ આપણે ઉપર છીણી લેવાનું છે. ચાસણી થોડીક ઘટ થવા લાગે એટલે આ રીતે વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું. ચાસણીનો એક તાર બન્યો નથી એટલે ચાસણીને આ રીતે ગેસ ઉપર હલાવતા રહીએ. અહીંયા મેં 6 થી 7 ઇલાયચી, જાવિત્રીનો થોડોક ટુકડો અને થોડીક ખાંડ ઉમેરી વાટી લીધું હતું, તેને ઉમેરી દઈએ. ચાસણીની અંદર બરાબર મિક્સ કરી લઈએ. ચાસણીની અંદર સુગંધ અને સ્વાદ બરાબર આવી જાય છે. તો ફરી આપણે ચાસણીને ચેક કરી લઈએ. તો આ રીતે હાથમાં લઈ ચાસણીને આ રીતે ચેક કરવાની છે. તો આ પરફેક્ટ તમે જોઈ શકો છો, એક તાર થાય છે ચાસણીનો. તો મોહનથાળની એક તારની ચાસણી બનીને તૈયાર છે. ચાસણી બની ગઈ છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને લોટને બરાબર શેક્યો હતો તો 1 પિંચ જેટલો જ હું અહીંયા ઓરેન્જ ફૂડ કલર એડ કરું છું. તો ચાસણીની અંદર કલરને બરાબર મિક્સ કરી લઈએ. કલર એકદમ ઓપ્શનલ જ છે, તમારે એડ કરવો હોય તો તમે કરી શકો છો. ચાસણીની જે ગરમ વરાળ હોય તે નીકળી જાય ત્યાં સુધી 3થી 4 મિનિટ માટે ચાસણીને આ રીતે હલાવવાની છે. શેકેલા લોટની અંદર ચાસણીને ઉમેરી દઈએ. જો તમે ચાસણીને 2થી 3 મિનિટ માટે ઠરવા નહીં દીધી હોય ને એકદમ ગરમ જ એડ કરશો ને લોટની અંદર, તો mohanthal એકદમ જ કડક થઈ જશે, પોચો અને જાળીદાર નહીં બને. જો ચાસણીને 2થી 3 મિનિટ માટે ઠંડી કરીને એડ કરશો ને તો 15 દિવસ સુધી mohanthal સેજ પણ કડક નહીં થાય અને સોફ્ટ અને જાળીદાર રહેશે. તો આ રીતે ચાસણી અને લોટને બરાબર મિક્સ કરી લઈએ. 2થી 3 મિનિટ માટે આ રીતે હલાવતા રહીએ. ચાસણી લોટની અંદર બરાબર મિક્સ થઈ ગઈ છે. તો આ પરફેક્ટ mohanthal બનીને તૈયાર છે. ચોકી કાં તો મોટી થાળીની અંદર ઘી લગાવી લઈએ અને મોહનથાળને તેની અંદર પાથરી દઈએ.
મોહનથાળને ઓવરનાઇટ કાં તો 5થી 6 કલાક માટે રૂમ ટેમ્પરેચર ઉપર રહેવા દેવાનું છે, જેથી આ ઉપરનું ઘી છે એ બધું જ ઓબ્ઝર્વ થઈ જશે. બદામ અને પિસ્તાથી ગાર્નિશિંગ કરી લઈએ. મોહનથાળને ઠંડો થવા ઓવરનાઇટ માટે હું રહેવા દઉં છું. બીજા દિવસે મોહનથાળને જોઈએ તો ઉપરથી ઘી બધું જ ઓબ્ઝર્વ થઈ ગયું છે. મોહનથાળને ચોરસ પીસની અંદર આ રીતે કટ કરી લઈએ. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો કે પોચો અને જાળીદાર mohanthal પરફેક્ટ બનીને તૈયાર છે. મોહનથાળમાં માવો ઉમેરવાથી કંદોઈ જેવો જ સ્વાદ આવે છે અને આ રીતે તોડીને જોઈએ તો એકદમ પરફેક્ટ બનીને તૈયાર છે અને એકદમ આ રીતે મસળીને જોઈએ તો એકદમ સોફ્ટ છે. જો તમે આ રીતથી mohanthal બનાવશો ને તો સ્વાદ, સુગંધ અને ટેસ્ટમાં સેમ કંદોઈ જેવો જ mohanthal બનશે અને 15 દિવસ સુધી આ mohanthal એકદમ પોચો રહેશે અને સેજ પણ બગડશે નહીં. mohanthal બનાવવાની આ પરફેક્ટ ટિપ્સ અને ટ્રિક્સ સાથેની રીત જરૂરથી ટ્રાય કરજો.